પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર ભારતીય સેનાના સન્માનમાં સુરતના અડાજણમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદૂર દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર ભારતીય સેનાના સન્માનમાં સુરત શહેરના અડાજણ વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પૂર્ણેશ મોદીની આગેવાનીમાં યોજાઈ હતી. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા જોડાયા હતા અને ભારત માતા કી જયના નારા લગાવીને ભારતીય સેનાનો મનોબળ વધાર્યો હતો. આ યાત્રા દ્વારા દેશભક્તિ અને સેના પ્રત્યેની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી.
આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ દરેક નાગરિકો દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે. ભારતભરની અંદર આજે અમારા અડાજણ વિસ્તારમાં ખાસ કરીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે મોદી સરકારની આતંકવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ છે, જે આતંકવાદ સામે માનવતાવાદનો એમનો પ્રખર સંકલ્પ છે, એ માટે તેઓ રાત દિવસ એક કરીને આ રાષ્ટ્રને આતંકવાદમાંથી મુક્ત કરવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. જે પહેલગામની ઘટના ઘટી અને એ ઘટના બાદ તાબડતોબ આતંકવાદીઓનો અડ્ડા નેસ્ત નાબૂદ કર્યા. સોથી વધુ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવીને એમણે રાષ્ટ્રહિતનું કામ કર્યું છે. એટલે આ કામ કરવા માટે જે આપણું સૈન્ય જે છે, એ એરફોર્સ છે, નેવી છે, બીએસએફ છે, આપણું આર્મી છે અને આપણી એર ઇન્ડિયન એરફોર્સ છે, આ બધા જ લોકો જે પોતાનું શૌર્ય, પરાક્રમ, સાહસ બતાવ્યું છે, તો નાગરિકો પણ આ સાહસને બિરદાવે, નાગરિકો પણ એને સેલ્યુટ કરે. નાગરિકો આજે આખા ભારતના સૈનિકોની સાથે ઊભા છે એ પ્રતીતિ કરાવવા માટે અડાજણ વિસ્તારમાંથી આજે તિરંગા યાત્રા આપણે કાઢી રહ્યા છે. ઓકે.